અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આણંદ નજીક માર્ગ પર અકસ્માત. ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ટક્કરમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તમામ ઈજાગ્રસ્તોને આણંદની અલગ અલગ હોસ્પિટલમાં લઈ જવાયા છે. બસ મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહી હતી ત્યારે આણંદ નજીક એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. બસમાં પંચર પડતા બસના ચાલક, ક્લીનર અને મુસાફરો બસની નીચે ઊભા હતા, ત્યારે પાછળથી આવતી ટ્રક સાથે અથડાતા ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં જ Anand fire brigade, express highway patrolling team અને આણંદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
મારું નામ કેસીમલ માદરેચા છે.
આજે અકસ્માત થયો એમાં કોણ કોની ડેથ થઈ છે અને કોણ હતા તે?
એક મારા ભ- ભત્રીજા બહુ હતી, એક મારા કઝિન મોટા ભાઈ હતા. આ બોમ્બેથી રાજસ્થાન સિનાજી જતા હતા. હું અમદાવાદમાં અમને રિલેટિવ છું એટલે અમદાવાદ આવ્યો. અમદાવાદથી અહીંયા આવ્યો, મને મેસેજ મળ્યા એટલે બે એક્સપાયર થઈ ગયા છે. આણંદ સર્જિકલ હોસ્પિટલ છે ક્યાંય, ત્યાં ભરતી કરેલા છે. ત્યાં મને પોલીસવાળા સામાન આપ્યું, હું ત્યાં લેવા જાઉં છું.
તમને કઈ રીતના ખબર પડી?
મને મારા બોમ્બેથી મેસેજ આવ્યા સંબંધીના, મારા મતલબ જમાઈ છે એમના, કે એક એક્સિડન્ટ થયું છે આપણે ત્યાં. ને એમનો સાળો હંગાતે હતો, સાળે મને ફોન કર્યો કે હવે કાકા એવું થયું છે, તમે આવો અમદાવાદથી, મારા પપ્પાને ને મારા દાદાજીને તમે સંભાળો. હું એક
बॉम्बे से आ रहे थे, राजस्थान जा रहे थे, मौसी और उनकी बहन की लड़की थी। बॉम्बे से मैसेज मिला सर, हम समाज के आदमी हैं और हम भी राजस्थान से ही हैं, यहाँ बड़ौदा ही रहते हैं, हमारा ट्रांसपोर्ट का बिजनेस है।
हेल्प के लिए हेल्प के लिए आए।
हेल्प के लिए आए हैं और हमको कोई इसका पता नहीं यहाँ पे कितने लोग एडमिट हैं?
पूरा डिटेल का नहीं पता।
यहाँ पे वो, वो उम्र का नहीं पता सर, अभी तो उसको हमने जानते ही नहीं हम तो ऐसा है।
मतलब यहाँ जो बच्ची आई है
यहाँ पे सर काफ़ी जन को लेके आया ऐसा सुनने में आया है हमको। तो अभी हमारी जो एक संतोष देवी थी उससे मुलाकात हुई थी, वो कांस्टेबल पुलिस वाले आए थे आनंद से दो, वो बताया और मिल के आए, ठीक है अभी और और ट्रीटमेंट चालू है सर।
इसका स्टेटमेंट चालू करवा दिया।
आपको कब पता चला और आप कितने बजे आए यहाँ पे?
सर हम यहाँ नौ बजे आ गए थे सर।
आपको कितने बजे पता चला?
आज सुबह आठ बजे
हम आठ बजे, सात से आठ के बीच में हमारे पास भगवान सिंह जी ने फ़ोन किया था।
मैं
भगवान सिंह जी के पास फ़ोन आया था उनके पापा का, वहाँ से बॉम्बे से, कि भाई तुम जाके देख के आओ।
गाड़ी में सफर कर रहे थे, कहाँ जा रहे?
हाँ, वो राजस्थान जा रहे, बॉम्बे से राजस्थान, बस थी, लग्जरी बस थी, ट्रैवलर्स।
ट्रैवल्स थी।
वो एक्सीडेंट आनंद रोड पे हुआ, कैसे हुआ वो हमको नहीं पता सर। ठीक है सर।